નમસ્કાર, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. રાજ્યસભાના સાંસદ કેશરીસિંહજી ઝાલા પાળિયાદ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં ઠાકર શ્રી વિહળનાથના દર્શને. તારીખ 26/2/2024ને સોમવારના રોજ રાજ્યસભાના સાંસદ કેશરીસિંહજી ઝાલા, ભાજપ જિલ્લા મંત્રી જામસંગભાઈ પરમાર, રાણપુર એપીએમસી ચેરમેન કિશોરભાઈ ઘાયલ, વિહળ ઇન્ટરનેશનલ વિદ્યાપીઠ સંચાલક અરવિંદભાઈ ચાંદપરા, કિશોરભાઈ ખાચર ગઢડા, નરેશભાઈ ખાચર ગઢડા અને સતુભાઈ ધાધલ બોટાદ સૌ પાળિયાદ પૂજ્ય વિસામણ બાપુની જગ્યામાં ઠાકર વિહળનાથના દર્શને આવેલ અને જગ્યાના મહંત પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના આશીર્વાદ લીધા અને પૂજ્ય શ્રી ભૈલુ બાપુની શુભેચ્છા મુલાકાત કરી. પૂજ્ય ભૈલુ બાપુ દ્વારા સાંસદ સાહેબનું સન્માન કરવામાં આવ્યું. સાહેબે જગ્યામાં દર્શન કરી કાર કલેક્શન જોઈ, જગ્યાની અત્યાધુનિક બણગલ ગૌશાળાની મુલાકાત લઈ જગ્યામાં સ્વચ્છતા અને ચોખ્ખાઈ જોઈ ખૂબ રાજીપા સાથે આનંદ વ્યક્ત કર્યો હતો.